તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું પાણીપુરી. મીરાબેને બટેટા બાફા મૂકી દીધા છે, તેલ મૂકી દીધું. હા, તમે જોઈ શકો છો.
હા, અને આ શ્રેયાંશભાઈ છે ને મિતાબેનના ગુંડા, એ કંદડે બહુ.
અને હા, બસ ને કાઢ લો.
હા,
આટલું બધો પાણીનો તતર તતર અવાજ કેમ આવે?
એ કાંઈ ખબર નહીં. ગેસ ધીમો કરી દેવો, ધીમો કરી દે ગેસ.
કાંઈ પૂરો આવ્યો ના તેલ.
સોજે તું પાણીપુરી બનાવી છે ત્યાં મારા છોકરાને દજાડ દે. ફેરવાય પૂરી.
પણ ના આવી પાણી
પાણી ન હોય એમ આવવાનું.
તેલ જ ના આવ્યું.
આવ્યું જો તો દડા તો શું હલાય અને થોડીક કાળી થાવ દેજે.
આગો રે, ફૂલ કાઢે આવે.
ના ના, કાઢ લેવાય. ગેસ ધીમો કરવાનું કીધું ને તોય નથી કરતી.
જો તમે જોઈ શકો છો મેં કેવા દડા જેવી પૂરી બનાવીને ફૂલાવી.
હા જો,
હા, હું કદાચ બનાવું ત્યાં કઈ પૂરી ન ફૂલે.
ઝાઝી ઝાઝી નાખો ને એક આરે મેડમ.
ચાર દડા થયેલા છે, તમારે ખાવી હોય તો તમે આવી જાઓ.
એને એક ધારું હલાવ્યા રખાય એટલે હે ને એ બધી બાજુ કાળી થાય. તો અડધી ફૂલી ને અડધી હજી પેન્ટિંગમાં છે.
એ દડા જેવી જ થાય.
પછી મિતાઈ દબાઈ જાય છે, થોડીક વધારે તળાઈ જાય ને તો સારી થાય.
વાહ, મસ્ત નહીં થઈ જો.
હા કાઢો હવે, નકર એ કાળી થઈ જાય પાછી, કડવી થાય.
મારી બેટી.
જો લો, જો કાળી ભમ્મર કરી કે નહીં? જો ઝારો એને આવડતો પકડતા, કેમ પકડાય એમ.
આમ જ હોય.
નો હોય, નો હોય. લ્યો,
એક પૂરો થયો પાછો દડો.
આ ઓલી દહીં પૂરી કાળી હોય કે નહીં, આ એવી કરશે, પાણીપુરી નહીં કરે. હલાવો હલાવો ફટાફટ.
ફટાફટ ફટાફટ ડાયજેસ્ટ દાબી દે.
શ્રેયુ છે ને, ઓ ઘંટીમાં ઓર ભરી દીધો. જો લ્યો, જઈ જો. શી હું કર્યું આ તે? હે હે બિસ્કટ કે ન્યા બાગડો આવે. હા,
આ ગુંડા આમાં નાખ્યું. બટેટા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. મીરાબેનનો વારો આવી ગયો છે અને હું જાઉં છું બટેટા ખાવા. આખી જાહે પણ તોય હું ખાઈશ તો ખરી જ.
ઘટમાં છે એટલે તાર બટેટા ખાવા નહીં, બરોબર?
હું પાણીપુરી નહીં ખાવ એટલે બટેટા ખાઈશ.
તે પાણીપુરી દાંત તો વાળી લીધો.
એ તો મેં કોરી કોરી જ ખાધી.
અમાર છોકરો રોવે જાતો આમ જોતો.
અમારે છે ને વાડી આખડે બકડે બદામ છે, તો બદામની અંદર જે આવે ને પેલા બદામ જ જાય, એટલે એક બદામ રહેવા નથી દેતી. એટલે ક્યારેક ક્યારેક તો મને એવું થાય બધી બદામ હું વીણી લઉં અને એના ઠળિયા ભેગા કરી ભાંગીને એના મીણ ખાવ. એકેય બદામ ન રહેવા દેતા. જે આવે ને એ ઉપાડી જાય, બોલો. પણ મારે બદામડી છે ને મને આપે જ કે બદામ તો આપી તું પછી આપી ઘડી શાંતિ રહે.
એમ ના ચાલે. દદામ
જો ગુંદામાં આવી બદામ બોલવા
દદામ ફોનમાં ઝૂમ કરી કરીને ગોતું જડે તો.
આ બે પાકવાની તૈયારી છે.
તૈયારીમાં ને જો દે તો તૈયારીમાં ન રખાય, પૂરી થઈ જાય. કઈ
જો એક અહીંયા હે,
અહીંયા જોરી મોટી મોટી જોરી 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 જોરી.
અહીંયા
આ તો એક પાકલ જ છે.
આ જો ઉતરી જા બદામ
માર ગુંડો કેમ કે દદામ.
બદામ
મારા હાહરાની એને ઘરે બહુ છે મોટી ને મોટી લાલ લાલ ટમેટા રહી.
મારા હાહરા નહીં છે.
તાર હાહરાની નહીં છે?
કાશી છે ત્યાં હેનું રોજ. મમ્મી બે બેનો આવી ગયું છે અત્યારે વાડીમાં. અમારી મમ્મી મૂક્યું છે અમને ભીંડો વીણવા. કેવો ભીંડો વીણવાનું કીધો કહું? આખો થઈને એવો, આ પાછળ આખા થઈને એવા ભીંડાની શીંગું રહી જાય છે, આને દેખાતી નહીં. આ વીણે લાટ છે આખા કેરામાં, આમ દેખાય તમને તો કમેન્ટ કરજો.
ક્યાં છે? ક્યાં છે આ?
કેટલા આખા ભીંડા થાય એવી શીંગું રહી ગઈ છે. આમાં જો તમને દેખાય હરખો વીણે મોતરમાં
નો નો નો.
તો છે ને મારા બાઈ મોકલ્યા છે વીણવા ભીંડો, પણ બધા આમ ખૂટતી ને ભીંડો વીણાતો ના. એક એક હાથે વીણવાનો છે ભીંડો, આખો થાય ને એવો ભીંડો વીણવાનો કીધો.
ભીંડાને હાથ તો પાડી એકાદો.
હાલો ભીંડા આઈ જાઓ ભીંડા. એમાં એકચ્યુઅલી હમણાં છે ને નાક જામ છે એટલે અવાજ નીકળતો ના, અને તારું વિડીયો ઉતારવામાં ધ્યાન ના.
જોઈ ભીંડો વીણે ગાંડા વીણે.
આખા આખા શીંગું થાય એવી. મને ભીંડાનું શાક તો મને બહુ ભાવે.
અરે સાટું લેત જશે.
હરેશને ભીંડાનું શાક નહીં ભાવે.
લ્યો એ પૂછ લીધું તે.
તો ફાઇનલી ભીંડો વીણાઈ ગયો છે મારા આખી વાડીમાંથી. એટલો એક આખું પોટકું ભરીને ભીંડો છે, હળેલો એક પણ ભીંડો નથી. એક એક નંબર માલ છે, A1 માલ છે અનારકલી.
અનારકલી.
અને જેને જોવે એ લઈ જાયજો. હવે અમુક માથે અને લઈ જાવ ઉપર. આમને એક બાલટી ભરેલી ભીંડાઈ.
હા એમ ખોટ ખોટું
ખોટ ખોટું. આ
જોઈ કે જો ડુંગરાની પાછળ.
ડુંગરાની
ડુંગરા તારી આગળ. હા, જો આ મિતાબેન ચૌહાણની વાડી હવેલી છે.
ફળિયું અમારું મોટું, ખો ખો ની રમતા રમતું, એવું રૂડું ને રૂપાળું ઈ મારું ગામડું, એવું રૂડું ને રૂપાળું ઈ મારું ત્રાંબક ગામડું. હું આવી. હું છે?
ગાય કે તો.
મિતાવ, મિતાવ, એ ગનુ, મિતાવ, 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 એ હામું જતો મિતાવ.